Navchetna Idea Video જન્મથી ત્રણ વર્ષના બાળકોના માતાઓ માટે. નમસ્તે, આજની મીટિંગમાં ઉપસ્થિત દરેક માતાઓનું હાર્દિક સ્વાગત છે. ગયા અઠવાડિયાની મીટિંગની શરૂઆત આપણે એક મજેદાર રમતથી કરી હતી. આપવામાં આવેલ પ્રવૃત્તિઓ દ્વારા બાળક શરીરના અંગોના નામ તથા તેના કાર્ય ઓળખતા કેવી રીતે શીખે છે તે જોયું હતું તથા બાળકના પેટમાં ગેસ થવાના ઉપાય વિશે માહિતી મેળવી હતી. તમે વિડીયોમાં આપેલી માહિતી સમજી ગયા હશો તથા બતાવેલ રમતો બાળકોને કરાવી હશે. ચાલો આ દરેકના અનુભવ અહીં સૌને જણાવીએ. તમારા અનુભવ જણાવો ત્યાં સુધી આ વિડીયોને અહીં રોકો. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે મળીને કંઈક કરીએ. દરેક માતા ગોળમાં ઊભા રહે, વચ્ચે ગોળ દોરો. ગોળની અંદર નદી અને બહાર કિનારો છે તે યાદ રાખો. કોઈ એક માતા નદી, કિનારો આ શબ્દ ક્યારેક ધીમે ક્યારેક ઝડપી બોલે. બાકીના માતાઓએ આ શબ્દો સાંભળીને ગોળની અંદર બહાર કૂદવાનું છે. જે માતા છેલ્લે સુધી હશે તે જીતી જશે. આ મજેદાર રમત રમો ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. આશા છે આ રમત રમવામાં દરેક માતાને મજા આવી હશે. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે કંઈક નવું શીખીએ. પ્રસવ પછી માતાનું ધ્યાન રાખવું ખૂબ મહત્વનું છે, કારણ કે આ સમય દરમિયાન શરીર અને મન બંનેમાં કેટલાક બદલાવ થાય છે. ચાલો આ વિડીયોની મદદથી સમજીએ. શારીરિક સંભાળ. પ્રસવ પછી શરીરને ઠીક થવા માટે પૂરતા આરામની જરૂર હોય છે. જ્યારે પણ બાળક ઊંઘે છે ત્યારે તમે પણ સૂવાનો પ્રયાસ કરો. પૌષ્ટિક આહાર લો, જેમ કે પ્રોટીન, વિટામિન્સ અને મિનરલ્સનો સમાવેશ હોય. ગુંદરના લાડુ, સૂકામેવા અને લીલા શાકભાજી ફાયદાકારક છે. પુષ્કળ પ્રમાણમાં પાણી પીવો, તે શરીરને હાઇડ્રેટ રાખે છે અને દૂધ ઉત્પાદનમાં મદદ કરે છે. ચાલવા કે યોગ જેવી હળવી કસરત કરો, તે શરીરને ઝડપથી સ્વસ્થ થવામાં મદદ કરે છે. માનસિક સંભાળ. પરિવાર અને નજીકના લોકો સાથે વાત કરો અને તમારી લાગણીઓ વહેંચો. તમારા માટે સમય કાઢો અને તમારા શોખ પૂરા કરો. અન્ય સલાહ: તમારી વ્યક્તિગત સ્વચ્છતાનું ધ્યાન રાખો. આ સાથે વજનદાર વસ્તુઓ ઉપાડવાનું અથવા પગથિયાં ચડવાનું ટાળો. આ જાણકારી સમજીએ ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. આ જાણકારીનો ફાયદો તમને કેવી રીતે થઈ શકે છે દરેક માતા સમૂહમાં જણાવે.
ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે ઘરે જઈને બાળકોને કરાવો.
બતાવેલ પ્રવૃત્તિઓમાં બાળક સરળ સૂચનાઓનું પાલન કરતા શીખે છે.
સાતથી બાર માસના બાળકો માટે આ ઉંમરે બાળક સરળ સૂચનાઓનું પાલન કરવા લાગે છે, જેમ કે ઘરનું કોઈ સભ્ય બહાર જતી વખતે બાય બાય કરે છે તો બાળક પણ પ્રતિક્રિયા આપવા લાગે છે. તેરથી ચોવીસ માસના બાળકો માટે આ ઉંમરે સૂચના આપવા પર બાળક પાલન કરવા લાગે છે, જેમ કે આંખ બંધ કરો, કાન બતાવો વગેરે. પચીસથી છત્રીસ માસના બાળકો માટે આ ઉંમરે બાળક એકથી વધુ સૂચનાઓનું પાલન કરવાનું શરૂ કરે છે, જેમ કે ટેબલ પર રાખેલ રૂમાલ લાવો અને મોઢું સાફ કરો વગેરે. બાળકની ઉંમર પ્રમાણેની રમતને સમજવા માટે વિડીયોને અહીં રોકો. આશા છે તમને તમારા બાળકની ઉંમર પ્રમાણે બાળકને કઈ રમત રમાડવાની છે તે સમજાઈ હશે. આવતા અઠવાડિયાની મીટિંગ થાય ત્યાં સુધી દરરોજ થોડો સમય કાઢીને તમારા બાળકને જરૂરથી રમાડો. આજની પ્રવૃત્તિઓ અહીં પૂરી થાય છે. આવી જ નવી જાણકારીઓ અને પ્રવૃત્તિઓ સાથે આવતા અઠવાડિયે ફરી મળીશું. ત્યાં સુધી તમારું અને તમારા બાળકોનું ધ્યાન રાખજો અને હસતા રમતા રહો. ધન્યવાદ.